રામ રામ દોસ્તો, ક્ષત્રિય ઠાકોર સમાજનું Snehmilan હતું. એના વિક્રમભાઈ ઠાકોર જે બોલે છે ને એમાં ઘણી બધી સારી વસ્તુઓ મને જાણવા મળી અને એ એક વસ્તુ માટે તો વિક્રમભાઈ ઠાકોરને પદ્મશ્રી કેન્દ્ર સરકાર તરફથી આપવામાં આવવો જોઈએ એવી તો મારી માંગણી છે. એક એમણે વાત કરી કે હાથમાં છે વિસ્કીવાળું જે ગુજરાતના યુવાન ધનને બરબાદ કરતું આ સોંગ જે છે એ એમને ઓફર કરવામાં આવ્યું હતું, પણ એમણે એ ગાયું નહીં. એક માણસ તરીકે 101% સોનાની લગડી માણસ કહી શકાય વિક્રમભાઈ. અને આ ઘણી બધી જાતની ફુહળતા અને અશ્લીલતા અને એવા બધા સોંગ પણ હોય છે, તો એ મેં તો જોયા નથી એવા કંઈ ગાય છે કે નહીં, પણ એક આ વ્યક્તિને છે ને એવોર્ડ આપી અને એક ઉદાહરણ બનાવવું જોઈએ કે તમે કોઈ વસ્તુ ના કરો ને એના માટે પણ એવોર્ડ તમને મળી શકે છે. આ આવું સારું કામ ના કર્યું એ નીચ મારીના જેણે પછી ગાયું એ માણસ તરીકે હાવ ફેલ થયો, પણ વિક્રમભાઈ એક નંબરની સોનાની લગડી કહેવાય દોસ્તો. અને આને એવોર્ડ આ માટે આપવામાં આવે કે આ કામ નથી કર્યું વિક્રમભાઈએ, એ માટે એવોર્ડ તો છે ને એક ઉદાહરણ સેટ થશે. અને આવા બીજા કોઈ પણ હરામખોર નીચ મારીનાઓ એ સમાજમાં જે છે ને વિકૃતિને આમ અશ્લીલતા ફેલાવે છે, અમુક અશ્લીલ સોંગો ફેલાવે, અમુક આવી રીતે ખોટા રવાડે દારૂ વ્યસનને પ્રમોટ કરે, જુગારને પ્રમોટ કરે, આવા બધા જે કલાકારો કામ કરે છે ને એ લોકો થોડીક શરમ અનુભવશે. આ બહુ જરૂરી છે કે આ વિક્રમભાઈ ઠાકોર જેવા વ્યક્તિને એણે છે ને આ સોંગ ના ગાયું ને એના કારણે એક એવોર્ડ આપવામાં આવે. અને હું તો કેન્દ્ર સરકારનો કહું છું, gujarat સરકારે તો તાત્કાલિક આપી દેવો જોઈએ. ખાલી આ કામ નથી કર્યું ને એના કારણે એવોર્ડ, આવો એક એવોર્ડ આપો જેથી કરીને પ્રોત્સાહન મળે. કેટલાય રૂપિયા આવા પછી તો બીજા કેટલાય એવા ને એવા ગીતો બનાવવા માંડ્યા કે એમાં આવું બહુ ચાલે છે. અને એ તો હરામખોરો છે જે પીધેલા હોય એ લોકોને આ બધું આવા સોંગ ગમતા હોય, પણ આવું કોઈ ગાય જ નહીં. અને કલાકારીનો સારો ઉપયોગ કરે તો એટલા યુવાનો એને બરબાદ કરવાનો, આ વિક્રમભાઈએ તો બરબાદ નથી કર્યા ને, એને તો એટલો તો સંતોષ થાય ને. કદાચ એ વાયરલ બહુ થયો હશે, બહુ ભયંકર વાયરલ થયેલું છે વિસ્કીવાળું તો, પણ વિક્રમભાઈને એમ થતું હશે કે આ મેં ગાયું તો હું બહુ ફેમસ થઈ જાત, પણ એ તો ઓલરેડી ફેમસ જ હતા. પણ આવું ગાઈને ઉપરથી તમે છે ને કેટલું ખોટું કામ કર્યું ને આખી જિંદગી વસવસો રહે કે આવું સોંગ ગાઈને કેટલાયને બરબાદ કરી નાખ્યા યુવાધનને. આ યુવાનોને બરબાદ ના થાય ને કલાકારો દ્વારા, એ સૌથી પહેલાં એમને જોવાનું હોય. પણ પછી હિન્દુ સંસ્કૃતિને નુકસાન ના પહોંચાડીએ આ બધું જોવાનું હોય, પણ આવું કંઈ જોતા જ નથી. અને આમ મન કેવા કેવા અશ્લીલ, આ તો આપણું ગુજરાતનું તો કલાકારો બધા બહુ સારા છે, નહીંતર પેલા ભોજપુરીના તો કેવા કેવા અશ્લીલ સોંગો હોય છે અને ભયંકર વાયરલ થાય છે. અને હિન્દીના અને પંજાબીના બી એવા જ હોય છે. પંજાબીમાં તો ભયંકર છે ને, આમ દેશ વિરોધી તત્વો બી એવા એવા સોંગો બનાવી બનાવી અને આખો યુવાધનને બરબાદ કરે છે. તો આ બહુ જરૂરી છે કે ગુજરાતના આ વિક્રમભાઈ ઠાકોર જેવા એક બહુ જબરજસ્ત કલાકાર તરીકે તો સારા માણસ હશે જ, પણ એક માણસ તરીકે જે હોવું જોઈએ ને એ એમનામાં છે. બાકી કેટલા હરામખોરો એડવર્ટાઇઝ કરે છે જુગારની ને આની ને તેની, એ ભલે પૈસા કમાવા કરતા છે. આ તો જો આમને ના ગાયું તો બીજો કોઈ ગાત, જિગ્નેશભાઈ ના ગાત તો ત્રીજો કોઈ ગાત, ત્રીજો ના ગાત તો ચોથો ગાત, પણ એ ચાર જણામાંથી આગળ ત્રણ જણાએ જે ના પાડી હોય ને એ માણસ તરીકે એક નંબર આમ પાસ થયા કહેવાય. પેલો જે ચોથો જે ગાયું ને એ માણસ તરીકે હાવ ફેલ કહેવાય. એને કલાકારી બતાવી છે, એને પોતાનું સંગીત લોકો સામે આપવું છે. તો આવા સોંગો, આવા વાહિયાત સોંગો ગાવા કરતાં તો હવે એને શું કહેવું મારે, એવા સોંગો ગાવા કરતાં તો પછી ડૂબી મરવું સારું એના કરતાં તો આ યુવાઓને ખોટા રવાડે ચડાવવા એના કરતાં. આ તો મારું માનવું છે. પછી ભલે એમ જિજ્ઞેશભાઈને કોઈને ખોટું લાગી જાય તોય, પણ એ ખોટું છે, છે તો છે. હવે ભાઈ તમને કોઈ કહેવાવાળું ના હોય એવું તમે સમજતા હોય તો ખોટું છે. અહીંયા હવે બધા પાસે છે, ચેનલો છે, બધું જ છે, તો બોલશે જ. સાચી વસ્તુ બોલવા માટે કોઈને ખોટું લાગે નહીં. હવે અમે એવું બધું જોવા રહીએ તો કાંઈ બોલી ના કાંઈ સાચું. પણ એ જિજ્ઞેશભાઈ કે જે પણ મતલબ એ એમણે ગાયું એના લીધે બહુ ફેમસ થઈ ગયા અને જબરજસ્ત એના લીધે એમને છે ને આમ ફેમ મળી ગયું. પણ એ યુવાધનને બરબાદ કરવામાં એમનો પણ ઘણો સારો મોટો સિંહ ફાળો કહીએ કાંઈ. તો આ ના કર્યું હોત તો થોડા ઓછા ફેમસ થાત, થોડા ઓછા રૂપિયાવાળા થાત. એ નહીં તો અને એ તો ભજન ને એવું બધું બી ગાય છે. હવે કદાચ આવું ગાતા બી નહીં હોય, આવા કેટલાય સોંગો પછી તો ઓફર થયા હશે પણ નહીં ગાતા હોય, એવું બધું માની લઈએ આપણે. પણ જે લોકો ગાય છે ને એ લોકો ઉપર થૂ છે કે આવા સોંગો બનાવીને આપણે ગુજરાતના બદનામ કરીએ છીએ, આપણા યુવાધનને ખોટે રવાડે ચડાવીએ છીએ. પછી એક બીજી બહુ મોટી સારી વાત કરી, એના માટે પણ વિક્રમભાઈને સો સો ધન્યવાદ આપવા પડે. મને એમ હતું કે આ માણસ છે તો એને પોતાને ખોટું લાગ્યું છે એટલે હવે છે ને આખા સમાજને એ ખોટે રવાડે ચડાવશે, પણ એવું નથી. વિરોધમાં પણ એ વ્યક્તિએ એક સારી વાત કરી છે. વિરોધ ખાલી નથી, એક રચનાત્મક દિશા નિર્દેશ આપ્યો છે. હવે સરકાર એ વસ્તુ કરે તો સારામાં સારું છે, બધા માટે સારું થશે, એકલા ખાલી thakor samaj માટે સારું નહીં થાય. આ કેમ પટેલ સમાજે આંદોલન કર્યું તો ઈબીસી મળ્યું તો બધા માટે, બધાને ફાયદો થયો છે ને. તો આ વસ્તુ એમનું સૂચન છે કે ઉત્તર ગુજરાતમાં કંઈ પ્રોગ્રામ હોય તો ઉત્તર ગુજરાતના કલાકારોને એમને પાસેથી કલાકારોને એમને રાખો બોલવા માટે. આ બહુ મોટું મોટું પેમેન્ટો જતું હોય દોસ્તો. આ કાંઈ તમને એમ લાગે કે આ બધું મફતમાં ગાવા આવે છે સરકારના કાર્યક્રમમાં, કાંઈ મફત નથી હોતું દોસ્તો. બહુ મોટી મોટી ફીઓ ચૂકવાય છે, એમણે એમ કોઈની પાસે મફત સેવા નથી લેવાતી.
અને હારામાં હારું પેમેન્ટ અપાય છે. તો પછી ઉત્તર ગુજરાતમાં કાંઈ કાર્યક્રમ હોય તો ઉત્તર ગુજરાતના કલાકારોને જ રાખવાના હોય, કાઠિયાવાડમાં કાર્યક્રમ હોય તો કાઠિયાવાડના જ લોકોને રાખવાના હોય, કચ્છના હોય તો કચ્છના લોકોને જ રાખવાના હોય, દક્ષિણ ભારત ગુજરાતના હોય દક્ષિણ ગુજરાતના તો દક્ષિણ ગુજરાતના કલાકારોને જ પ્રોત્સાહન આપવાનું હોય. આ બહુ જબરજસ્ત વાત કરી છે. આ બાજારું મીડિયા આવું બધું નહીં ઉપાડે, એમાંથી કાંઈક ક્લિપો કે આમ બોલ્યા ને તેમ બોલ્યા, લડાઈ ઝઘડાવાળા ને એવા બધા મુદ્દાઓ ડાયવર્ટ કરશે. પણ આ વસ્તુ જબરજસ્ત વાત કરી છે અને હા, હોનાની વાત કરી દીધી છે. આ પણ આ જે વાત કરીને કે દક્ષિણ ગુજરાતમાં કાંઈ કાર્યક્રમ હોય તો દક્ષિણ ગુજરાતના કલાકારોને જ સ્થાન હોય ને, પછી એમાં પણ એક જ ટોળકીને છે ને બધે ફેરવતા હોય, જ્યાં પણ હોય ત્યાં એ એક જ ટોળકીને લઈ જાય, એ એક જ ટોળકીને એવોર્ડો ને એવું. પછી હા, એવોર્ડો ઉપરથી એ વાત યાદ આવી, એમણે છે ને કીધું પેમેન્ટથી એમને છે ને ખરીદાય છે. આ કાંઈ વિક્રમભાઈએ નવી વાત નથી કરી, પૈસા આપીને જ એવોર્ડો કોઈ એમની ઉપર કોઈ દયા કરીને કે એમના ટેલેન્ટના કારણે નથી મળતું. એ લોકો આઈફા ફાઈફા જેટલા બી હોય ને બધા પૈસા છે ને આપીને જ ખરીદે છે આ બધા એવોર્ડો. આ પહેલેથી ચાલતું આવ્યું છે અને એમણે એ ધંધો બંધ કરી નાખ્યો આ એવોર્ડ ખરીદવાનો, એ બહુ સારામાં સારું. પણ એમને એક અનુભવ થઈ ગયો કે સરકારી એવોર્ડ તો કે મફત જ હશે ને, <laughs> પણ સરકારી એવોર્ડમાં પણ આ દૂષણ ઘૂસી ગયું છે દોસ્તો. સરકારી એવોર્ડો પણ હવે તો મફત નથી રહ્યા. આવું આમ મને લાગે છે, કારણ કે આવું સારું સરકારના તરફી કોઈ પિક્ચર બનાવ્યું હોય, મતલબ સરકારી સ્કીમો ખેડૂતોના લાભનું, ખેડૂતોને પ્રમોટ કરતું, ખેડૂતો માટે એક સારું એવું જાગૃતિ લાવતું પિક્ચર કોઈ બનાવ્યું હોય તો એવોર્ડ, એક તો એવોર્ડ હોવો જ જોઈએ એના માટે. તો આવો સારો મેસેજ આપતા હોય તો એના માટે એવોર્ડ ના આપીએ તો બીજું શું કરવાના તમારા લોકોએ? અને સરકારને તો સરકાર એવોર્ડ બીજા બધા તો એવોર્ડો આપે છે તો એ એમાંથી ખરીદી લેશે. કમસે કમ આને તો ખરીદી મુક્ત રાખો, કમસે કમ આ એવોર્ડોને, સરકારી એવોર્ડોને. આ પણ એક છે ને ધ્યાન દોરવા જેવી વસ્તુ છે સરકારને. અને મોદી સાહેબ ગયા ને પછી અંધારું થવા માંડ્યું છે, તો આ વસ્તુ તો છે જ. અરે ભાઈ, અને હા, મેં કીધું હતું કે ભાઈ તમે ઉત્તર ગુજરાતમાં અને એમાં જ કોઈને અન્યાય થયો હોય એનો બી તમે લોકો કલાકાર છો, પણ કોઈ કલાકારે હિંમત નથી કરી, બધાની ફાટી પડી બીઝેડનું નામ લેતા બી. એટલે આ બધા છે ને અમે તો આમ કોઈનાથી ડરતા નથી એવી જાત જાતની ફાંકા ફોજદારી કરી છે કે આ રહ્યા સ્નેહ મિલનમાં. વિક્રમભાઈએ જે હારી સાચી વાત કરી છે ને, વિક્રમભાઈ પણ ડર્યા છે ને એમણે પણ બોલતા અચકાયા છે બીઝેડમાં સમર્થનમાં. એટલે ભૂપેન્દ્રસિંહ ઝાલા માટે તો બધા તમારી બધી ફાંકા ફોજદારી, ગુજરાત ટાઈગર ફાઈગર પોતાને કહેતા હોય ને, તમે એક સામાન્ય કલાકાર છો, એનાથી વધારે નથી. એ વસ્તુ તો ખબર પડી જ ગઈ છે. ખાલી ફાંકા ફોજદારી કરતા તમને લોકોને આવડે છે. બધા બીજા કેટલાય ફાંકા ફોજદારી કરી નાખી, પણ એનો પક્ષ લેતા આ ખોટું થયું છે એમ બોલતા શરમ આવી એ લોકોને. અને ખુદ ચેક કરો નહીં કે હું ખોટો હોઉં તો ચેક કરો કે આ ભાઈ આમાં શું છે, આવી રીતે ખોટી રીતે કોઈને બદનામ કર્યું બાજારું મીડિયાએ અને એને જેલ ભેગો કરવામાં આવ્યો. ખુદ ગૃહમંત્રીએ કહેવું પડ્યું કે કોઈ પણ સામે નથી આવ્યો એ કરવા માટે કે અમારી સાથે ખોટું થયું છે એવું કહેવા માટે, છતાં પણ ખુદ ફરિયાદી બની ગયા. કોઈ ફરિયાદ ના કરીને તો ખુદ ફરિયાદી બની ગયા. આ હર્ષભાઈ ખુદ કહે છે. તો આ ખોટું કર્યું છે એ પણ કોઈ પણ ટાઈગર ફાઈગર કહેવાવાળા પોતે એ વિક્રમભાઈ હોય કે બીજા જેટલા પણ કલાકાર આવ્યા હતા ને કોઈના મોઢામાંથી ના નીકળ્યું. એ ઉપરથી બી એ ખબર પડી જાય કે એ ખાલી પોતપોતાના રોટલા શેકવા આવ્યા હતા બધા. પછી કંઈ સારી વાત કરી હોય વિક્રમભાઈની, આ બે વસ્તુ તો આપણે જોઈ લીધી, એ એમણે કરી. એમને 2007માં મળ્યો હતો એવોર્ડ, એની પણ વાત કરી કે મોદી સરકારમાં એમને એવોર્ડ મળ્યો તો એમને ટિકિટે કદાચ ઓફર થઈ જશે, પણ એ વખતે એમને ટિકિટ ઓફર નકારી. પછી કેટલું હશે તો એના કારણે જો એમને ટાર્ગેટ કરતા હોય. અને આ વચેટિયાઓની વારંવાર વાત કરી કે વચેટિયાઓના કારણે છે ને આખું આ કલાકારોને જેવું પ્રોત્સાહન મળવું જોઈએ ને એવું નથી મળતું. તો આમાં તો આપણે બી સહમત થવું પડે. વચેટિયાઓ છે ને બહુ ઘૂસી ગયા છે દલ્લાઓ બધા સરકારોમાં, એમના એ કોંગ્રેસ હોય કે ગમે સરકાર હોય ને તો બી એ દલાલો તો એના જ હોય, એટલે એ લોકો બધું હાઈજેક કરી નાખતા હોય. તો એ વાત બહુ સારી કરી છે કે એના કારણે પણ આમને સાઇડલાઇન કરવામાં આવતા હોય આવા ક્ષત્રિય સમાજના, ક્ષત્રિય ઠાકોર સમાજના. આ પાછું અલગ અલગ છે, રાજપૂત અલગ છે, આમ છે તેમ છે. આ ભૂપેન્દ્રસિંહ ઝાલા એ અલગ સમાજનો છે, એટલે આ બધા મોઢામાંથી મગ આમ મોઢામાંથી એમના માટે કાંઈ નીકળ્યું નહીં. આ જોયું ગયું. આ લોકો પણ ઠાકોર સમાજના લોકો પણ ભેદભાવ કરે છે બીજા હાથે, રજપૂત સમાજ હાથે કે જે પણ જે 3 4 5 જે પણ જેટલા પણ ક્ષત્રિય સમાજમાં આવતા હોય બધા. એ ઠાકોર સમાજનો આજનો કાર્યક્રમ હતો, એમાં એમણે ખોટો ભેદભાવ કર્યો એવું તો મને દેખાઈ ગયું કે ભાઈ ભૂપેન્દ્રસિંહ ઝાલાના સમર્થનમાં કોઈ બોલી ના શક્યા તમે લોકો, એ ઉપરથી આપણને ખબર પડે. પણ આ તો દરેક સમાજના કલાકારોને ફાયદો થાય એવી વસ્તુ. આ બે મુદ્દાઓ જબરજસ્ત હતા. એક તો વિસ્કીવાળા એવા સોંગ ના કર્યા, અને બીજું છે કે જે એરિયામાં હોય ધારો કે સરકારી પ્રોગ્રામ, તો એ પ્રોગ્રામમાં એ એરિયાના કલાકારોને બોલાવવા જોઈએ. આ બે વસ્તુ ઉપર તાત્કાલિક ધ્યાન દેવું જોઈએ સરકારે, જો સરકાર જાગતી હોય તો. બાકી આ એણે બધું ફિક્સ જ હોય કે ના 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 અમે તો આને જ બોલાવીશું દર વખતે, બસ એ જ લોકો બેસીને એ લોકો કમાયા કરે, લાખો રૂપિયાનું પેમેન્ટ મળે છે. આ તો <laughs> કહેવાય એવા નથી, એટલા એટલા રૂપિયા મળે છે, જબરજસ્ત રૂપિયા મળે છે સરકારો પાસેથી લીગલી. બાજારું મીડિયા જેટલું ખાય છે તો પછી બીજા કેટલું ખાતા હશે. પણ આ રૂપિયા એ નાના કલાકારોના ભાગમાં નથી આવતા, જે પહેલે ખાતા આવ્યા છે ને એ જ લોકો ખાયા કરે છે. આ વસ્તુ તો આ તો રિયાલિટી જ છે, એમાં કાંઈ બે મત નથી. અને એમાં કેવા કેવા આમ કોંગ્રેસના ને એના પટ્ટા પહેરેલા બધા આવી ગયા આમાં કલાકારો. હે કલાકારો એ એમણે એમ ના મલાઈ ખાવા આવ્યા છે, અને એ બીજાને પેલામાંથી આવ્યા હોય એ તમારો ભાગ આવવા દે, તમારા ભાગે કંઈ આવવા દે.
આવું છે દોસ્તો. અને આ બધું ભયંકર ચાલી રહ્યું છે કલાકાર જગતમાં. ભયંકર સરકાર તરફથી છે ને મોટી મોટી મલાઈઓ આવે છે, પણ અમુક જ લોકો ખાય છે. એટલે તમને છે ને એવોર્ડમાં નામાન તેમાન બધે સાઇડલાઇન કરવામાં આવ્યા છે. એમાં તો વિક્રમભાઈ હાથે આપણે એમની હાથે ઊભા છીએ કે હા ભાઈ, અન્યાય તો થાય છે વિક્રમભાઈને પણ એટલો બી અન્યાય નથી થયો જેટલો ભૂપેન્દ્રસિંહ ઝાલાને થયો છે. હા, એ બી હું એમાં તો કાયમ જ છું. એ તમને કંઈ જેલ થઈ ગઈ છે, તમને કંઈ આમ તમને પિક્ચરો મળતા બંધ થઈ ગયા છે, એવું કંઈ થયું છે? આ માણસના તો આખા ધંધા બંધ કરી નાખ્યા. એ માણસનું તો એને પાળવા માટે કેટલું કર્યું. કોઈ ક્ષત્રિય ત્યારે તમે લોકો બધા ચૂપ હતા, એને આટલું આટલું વિતાવ્યું, તમે બધા ચૂપ છો, હજુય ચૂપ છો. હજુય તમારામાં જો માણસાઈ જેવું હોય, તમારો અંદર તમારો આત્મા મરી ના ગયો હોય કલાકારોનો, તો બધા એ સપોર્ટમાં એક એક ખાલી રીલ મૂકવાનું શરૂ કરી દો. વિક્રમભાઈ ખુદ શરૂઆત કરી દે એક રીલ મૂકવાની. એક રીલથી આટલા લોકો ભેગા થઈ ગયા એક જ દિવસમાં, તો એક રીલ મૂકીને પાપનું પ્રાયશ્ચિત કરી નાખો તમે કે હા, ક્ષત્રિય સમાજ મારવાથી ભૂલ થઈ ગઈ હતી ભૂપેન્દ્રસિંહ ઝાલાના સમર્થનમાં બોલવા માટે, તો હું હવે રીલ બનાવીને મૂકું છું. આટલું કરી નાખવું જોઈએ. અને પછી એક બહુ મોટી સારી વાત કરી હતી વિક્રમભાઈએ કે હવે તમે બોલાવો ને આપો ને તો એ બધામાં મજા નહીં. એટલે એ જાતે જ સમજ્યા છે એ કે હવે બોલાવો, કારણ કે હવે એવી રીતે જોરાઈથી કરાવો ને પછી તો તમે પછી એ તો ખોટું ખોટું હોય ને, એ તો આમ રિયાલિસ્ટિક ના હોય, એ બધું મેકઅપ કરવા વાળું જેવું હોય, ખોટું ખોટું બનાવટી બધું. તો એવું પણ સ્વીકારે નહીં, સ્વીકારશે નહીં આવું એમણે પણ કીધું છે અને સાચી વાત છે. તો સરકારે ખૂબ ધ્યાન આપવા જેવું છે. ખોટું છે ને એક જ બિલાડાઓ છે ને એ જ પાડા જ ધરાય છે એમ કહીએ તો એ ચાલે. એ બિલાડાઓ જે પહેલેથી પીતા આવ્યા છે એ જ બધું પાડા જ જેવા થયા કરે છે અને પાડા પી જાય છે બધું. તો એની ઉપર થોડું ધ્યાન આપો કે નાના નાના કલાકારો પણ કેટલા એમના વ્યૂ ઉપરથી ખબર પડે, પેલા જે હાવ નાનો ટેણી છે કેટલા વ્યૂ લાવ્યો છે એ આ માટલાવાળું સોંગ ને બીજું એક હિન્દી સોંગ બી જોરદાર એનું ગયું છે વાયરલ. તો આવા કેટલાય કેટલાય કલાકારો હારા પણ છે, તો એ બધાને બી સાઇડલાઇન કર્યા છે ને, નાના કલાકારોને બી સાઇડલાઇન કર્યા છે, મોટાને કર્યા છે. તો આ બધું ખોટું છે, એ વસ્તુ પર આપણે સહમત છીએ વિક્રમભાઈની હારે. પણ વિક્રમભાઈને વિનંતી છે કે એ થોડોક છે ને ક્ષત્રિય સમાજ, સર્વ સમાજ આવું બધું વાતો કરો છો ને તો ખાલી દંભ ના કરશો, ઊભા રહો. તમે ભૂપેન્દ્રસિંહ ઝાલા માટે એક રીલ બનાવી નાખો એટલે ખબર પડે કે ના ભાઈ, હા બધા સમાજ માટે આ એરિયા બોલે છે, બધા સમાજના અન્યાય માટે બોલે છે. બાકી આ તો ખાલી તમારું તમારું ખાલી કરીને પછી તમે ખોવાઈ જવાના છો. કાંઈ વાંધો નહીં, તમારું થઈ જાય એવી પણ ભગવાનને પ્રાર્થના કરીએ કે તમને આવા એવોર્ડો મળે, સરકારી પણ તમને થોડું ગણે. આ બધું જરૂરી છે, એ પણ જરૂરી છે. ઉત્તર ગુજરાતના અને ક્ષત્રિય સમાજમાંથી કે ગમે ત્યાંથી આવતા હોય એ બધાને પણ એટલું જ પ્રોત્સાહન મળવું જોઈએ જેટલા બીજાને મળે છે. તો આ બહુ જરૂરી છે અને આ તાત્કાલિક વહેલામાં વહેલી તકે થાય એવી સરકારને પણ વિનંતી છે દોસ્તો. ચાલો ફરી મળીએ, ત્યાં સુધી રામ રામ.